દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો વર્તમાન ન્યૂઝ લાઇક સબસ્ક્રાઈબ શેર કરો વઢવાણ મહાનગરપાલિકા સેવા સદન દક્ષિણ ઝોન કચેરી ડેપુટી કમિશનર એસ કે કટારાના હસ્તે આજ રોજથી કરાઈ કાર્યરત સાથે ડેપુટી કમિશનર એસ કે કટારા દ્વારા દક્ષિણ ઝોનના વિવિધ વોર્ડની વિસ્તારપૂર્વક ચર્ચા કરી જે તે શાખાના વડા તરીકે નિમણૂક કર્મચારીઓને વઢવાણ મહાનગર સેવા સદન દક્ષિણ ઝોન વિસ્તારના પ્રશ્નો તેમજ બાકી રહેલ કામ વહેલી તકે પૂર્ણ કરવા સૂચના આપવામાં આવી અને આજ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વઢવાણ દક્ષિણ બોર્ડ લગાવવામાં આવ્યું ન્યૂઝ ભટ્ટી ઘનશ્યામ વઢવાણ શહેરમાં ખાસ કરીને ગંદકીનો પ્રશ્ન વધારે છે એટલે સાફ સફાઈ પર વધારે પ્રાધાન્ય આપવામાં આવશે તેમજ મારા છેલ્લા એક મહિનાના ઓબ્ઝર્વેશન દરમિયાન એ જણાય છે કે મેન મેન હોલ ઘણી જગ્યાએ મેન હોલ કવર તૂટેલા છે એટલે એ રિપ્લેસમેન્ટ કરવાનું છે ખુલ્લી ગટરો છે એના કારણે જે ગંદકી ફેલાય એ બંધ કરવાની છે પછી અહીંયા અત્યારે મેં મને જાણવા મળ્યું કે વઢવાણમાં કે છેલ્લા દસેક હજાર જેટલા ટેક્સનો બિલો બજાવવામાં બાકી છે એ બી આવતીકાલથી ચાલુ કરી દઈશું અને જે ઊંચી સર્વિસીસ છે એ ગ્રીવિયન્સીસ એ અહીંયો સિવિક સેન્ટર ઉપલબ્ધ છે એટલે અહીંથી તમામ સેવાઓ પૂરી પાડવામાં આવશે મેં જાણ્યું કે જે રંગાટી કામ છે કે જે કામ કરે છે એ લોકોની યાદી મેળવીને એમને નોટિસ આપવામાં આવશે અને આ પ્રવૃત્તિ બંધ થાય એ મારી દિશામાં કાર્યવાહી કરવામાં